નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે સ્મોલ વન્ડર્સ, એકતાસ ક્લોઝેટ અને રનર કિડ્સ દ્વારા street_jalsa કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ સુધીના રોડ પર યોજવામાં આવેલ street_jalsa કાર્યક્રમમાં વિવિધ રમતો, ડાન્સ, યોગ સહિતની ઇવેન્ટમાં નાના બાળકોથી લઈને મોટેરાઓ ઉત્સાહભેર જોડાયા હતા. Bhavnagar મહાનગરપાલિકા, પોલીસ વિભાગ તેમજ શહેરની વિવિધ સંસ્થાઓના સહયોગથી યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા સ્મોલ વન્ડર્સ, એકતાસ ક્લોઝેટ અને રનર કિડ્સની ટીમે જહેમત ઉઠાવી હતી.